એ કેરી આઈ કેરી, હાપુસ કેરી, કેસર કેરી. એ જાની બાયડી હોય બેરી, એને ખવડાવો ગોટલા હોતી કેસર કેરી. એ સસ્તી ને હારી કેરી, એ હજાર રૂપિયા હડેલી કેરી. એ કેરીયા વાળા ઓય આવજે. બોલો બા, શું વેસે છે તું? હું તો સિત્તેર થી એસી વર્ષની ડોશીના ઘાઘરા વેચું છું. હવે મસ્તી શું કરે છે? શરૂઆત કોણે કરી? હવે ઈ બધું જવા દે, કેરીએ શું ભાવાલી કે છે? એકદમ સસ્તી અને હારી, હજાર રૂપિયાની છે આ કેસર કેરી. તું એક કામ કર, ગોટલા અને સોતરા ગાઢીને પચી ગરમ કરી પ્રી. બા, તમને તમારી માની સોગન હાસુ કે તો તમારે કેરીયા લેવાની છે? ના, મારે તો રોટલા મેલવા સાબડી લેવી હતી. એવું એમ? તો આમ આ ડિઝાઇન માં ચાલે ખરી? અલ્યા સાબડી નહીં, તું મને લાગે બેરો થઈ ગયો છે. હાડલો કુસુ હાડલો, મારી ડોશી હાટુ હાડલો લેવો છે. આમ જોબલી કલર નો હોય, અંદર ફુદડિયા વાળો એવો ચાલે? અલ્યા તું હાડલો એ રાખે છે? અરે હાડલો નહીં બા, તમાર ડોશીને કપાળે સોડવા સોડલો રાખું છું. આ ચેરીઓ વાળો છે કે હડતો ફરતો મોલ વાળો? બોલો બા, શું લેશો તમારી ડોશી હાટુ? બોરિયા, બોપટી, બંગડી કે કોઈ ગજરો બીજો? ડોશી હાટુ શું લેવું કે બટા, ડોશી મરે ચાલીસ વર્ષ ક્યાં છે? હે બા, ડોશી નડતી તો નથી ને? નકા પચીસો રૂપિયા તાંત્રિક વિધિ કરી આલું પાછી. ડોશી નડે કે ના નડે, આ તું મને હોય સો ટકા નડે હેરો. એ બા, ઘઘેણું કરવું હોય તો કેજો, ત્રીસ ચાલીસ હજાર માં સેટિંગ કરાવી આલીશ ડોશી નું. અલ્યા તું કેવી વાત કરે છે, હું ડોશી વ્રતા ડોહો છું ભોડા. એવું છે એમ? તો ડોશી પાસે જવું હોય તો કેજો, મર્ડર ની હું પારીએ લઉં છું પચાસ હજાર રૂપિયામાં ખાલી, અને આમાં વિધિ ફ્રી. તું ચાલીસ વર્ષ પેલા આવ્યો હોત ને તો મારા બાપની સોગન ડોશીના મર્ડર કેસમાં પોત્રીસ વર્ષ મારે જેલમાં ના જવું પડો. હવે ઈ વીતી વાત ઉપર મેલો પથરો અને મરવું હોય તો કો. હમણાં તો જેલમાંથી આવ્યો છું, ઘોડાના બાપ પાંચ સાત મહિના તો જીવવાજી. હારું જીવાય એટલું જીવો, અને જાર મરવાની ઈચ્છા થાય તારા સમન ચેરિયા વાળાને યાદ કરજો. લો આ મારું કાર્ડ, અડધી રાતે થઈ જશે ભાઈ હાજર. ટન ટડા ટન ટન. એ ચેરિયા, આનું નામ સમન ચેરિયા વાળો નહીં, સમન થુરિયા વાળો હોવું જોઈએ. એ રાણુ મંડળે ગાયું તું તેરી મેરી, એ લઈ લો હાપુસ કેરી. પપ્પા કેરીઓ આઈ.
આ મારી હાહારી બાવળિયા માથે ચાંદની ચેરીઓ આબા મંડી. હવે બાવળિયા માથે નહીં, વેસાબાઈ એમ કુહુ. હવે અત્યાર ચેરિયા ના ખવાય, ઝાડા થઈ જાય તારા બા. હવે ખોટું હું બોલો હો, ઈ તો રસથી થાય. હા, ઈ વાત હાસી. અને રશિયામાંથી બને? રસ તો ચેરીઓમાંથી. હા, અને ઝાડા શેનાથી થાય? ઝાડા તો રસથી થાય. હા હા, હવે સમજ્યો. પણ પપ્પા, માર તો ચેરીઓ ખાવી હે, રસ ચો ખાવો હે? આ મારો હાહરો એની માના પેટમાં હશે ને તાર ઓલું ભદો ભદી ભદો ભદી વાળું ગીત હોભળી ગયો હશે. ભૂંડ જેવામાં બુદ્ધિ જેવો સોટો નથી કો. એ ફરી વળ્યો આખી શેરી શેરી. એ બા, છોકરા હાટુ લેવી છે આપુશ કેરી? શું ભાવ છે કેરીઓ અલ્યા? અરે એકદમ સસ્તી છે, મને પૂજા બાની શોખન હજાર રૂપિયાની ખાલી કિલો. હવે કેરીયાની કિંમત પૂછી છે, કઈ તારી નહીં. તમારે લેવાની છે કેરીયા? હવે લેવી તો છે, પણ આટલી મોંઘી થોડી કોઈ હોય. મારે કેરીયા ખાવી હે પપલા. કેરીયાની વહુ, કેરીયાનો ભાવ તો જો તું, આટલો ભાવ તો પીરાજીના પાડાનોય નથી. પપ્પા, કો તો ચેરિયા લઈ આલો, નકા વહુ લાઈ આલો. આ ચેરીયાને ને વહુને શું લાગે વગે? અરે ચેવી વહુ જુએ છે ઈ કો ખાલી. આફ્રિકન, રશિયન, ચાઇનીઝ કે બેંકોક વાળી લીલા ઘાઘરા વાળી? અલ્યા તું વહુ એવી છે છે? વેચ તો નથી બા, પણ બે લાખ આલો તો ફેરા લેવરાઈ ગયો. અરે બે લાખ નહીં, તને ચાર લાખ આલો, ખાલી તું વહુ લાઈ આય. સિરિયસ લઈ લીધું ડોહે. આમ વહુ ચેવી જુએ છે? જેવી હોય એવી, જાડી પાતળી કાળી ધોળી, બસ ખાલી જીવતી હોવી પડે. વહુ હાટું રખવાયો છો છે આ સોટી વાળો. જોવો બા, આમાં એક શરત છે, તમારે હાટું આલવું પડશે વહુ લાંબી હોય તો. અરે મને આલ પ્રો હાટામાં આખે આખો. બધા હાટામાં છોકરી આલે, આ તો ડોહો આલે હેરા. બોલો, કદાચ ઘર જમાઈ થવાનું થાય તો? અરે હું માર હાહુ નાહરાના લુગડાય ધોઈશ, મન ખાલી વહુ લાઈ આલો ને. સમના બરોબર નો હલવણો આજ તું તો. અને વહુ માથા ભારે હશે તો? અરે બાપ દીકરો બે માર ખાશે, તું ખાલી વહુ નું સેટ કરી આલ ને. એ ભાઈ, ઓય હવે થોડીક વાર જો રોકાણો ને તો આ બાપ દીકરો મારી આરે ફેરા લેશે રા. લો, આ મારું કાર્ડ છે, તમે મને ફોન કરજો, તમારા બાપ દીકરાનું બે નું વહુ નું સેટિંગ કરાવી દઈશ. હું રાડી અત્યારે મને ક્યારે વેસવા જો.
ઘૂઘલા બટી, ઇતિહાસમાં પહેલી વાર બાપ દીકરાની ભેગી જોન જાશે પપ્પા. બટી, જોન તો તારી જાશે, મારું તો ગધેડા ઉપર ઘઘણું આવશે. ઘરે જાતા પેલ નંબર બદલવો પડશે, નકા બાપ દીકરો મારી જિંદગીમાં યુરિયા ખાતર ભેળવી નાખશે. એ ચેરિયા.